આ તો હજી એક છે ફરિયાદ, આ એક બાબત અમારી કદાચ એને સામે આવી અને એ લોકો સામે અમારી સામે મૂકી છે. આવી 10 થાય ને તો પણ અમને કઈ ફરક પડતો નથી. અમે આ લોકોનું ધનોત પનોત કાઢી જ નાખવાના છીએ, એ પણ હકીકત છે.
યુવરાજભાઈ એવું કહે છે કે આમાં ગેરરીતિ થઈ છે ને વૈશાલીબેન વાઘનું નામ નક્કી હતું, એવું કોઈ અનુમાન લગાડતા હોય, અનુમાન તો કોઈ પણ લગાડી શકે.
એ સત્તાધીશમાં કોનો ડ્રાઈવરનો દીકરો કે દીકરી અત્યારે ત્યાં નોકરી કરી રહ્યા છે, કોના ધર્મપત્ની છે જે અત્યારે એ જ સંસ્કૃત યુનિવર્સિટીમાં નોકરી કરી રહ્યા છે, કોણ જે પીજીડીસીએના અલગ અલગ સેન્ટરો ચલાવી રહ્યા છે, જે વિરમગામની જે સિન્ડિકેટ છે એ વિરમગામની જે સિન્ડિકેટ છે એ કઈ રીતે તે સંસ્કૃત યુનિવર્સિટીમાં ખદખદી રહી છે, જે ગ્રાન્ટ ગુજરાત રાજ્ય સરકાર અને ભારત સરકાર જે ગ્રાન્ટ આપી રહ્યા છે એ ગ્રાન્ટમાં કેટલી અત્યાર સુધીમાં કટકી થઈ છે.
તો યુવરાજસિંહની વાતમાં જો લેશ માત્ર પણ સત્ય હોય તો સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીની અંદર ચાલી રહેલો કારોબાર જોખમી બની શકે તેમ છે. સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીની અંદર જો આ પ્રકારના પ્રાધ્યાપકો હોય તો થઈ રહ્યું કલ્યાણ આ રાજ્યનું, થઈ રહ્યું કલ્યાણ આ સંસ્કૃત ભાષાનું, થઈ રહ્યું કલ્યાણ આ સંસ્કૃતિનું. તાજેતરમાં જ યુવરાજસિંહે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ભરતીના ગોટાળા મામલે આક્ષેપ કર્યા અને એક સિલેક્ટેડ વ્યક્તિ કે જેનું નામ મેરિટમાં આવ્યું અને એમને નોકરી લાગી તેમનું નામ પણ તેમને લીધું અને કહ્યું કે આ ગેરરીતિથી થયેલી ભરતી છે. ત્યારે આ મામલે જે મહિલાનું નામ લેવામાં આવ્યું એમના સસરા વિક્રમ પટાટે પણ પત્રકાર પરિષદ યોજી આક્ષેપ કર્યા યુવરાજસિંહ પર. અને મહત્વની વાત છે કે તેમને વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ પણ આપી છે યુવરાજસિંહ વિરુદ્ધ કે ગુનો દાખલ કરો. ત્યારે આજે આપણી સાથે યુવરાજસિંહ છે. yuvrajsinh jadeja આ આક્ષેપોનો શું જવાબ આપી રહ્યા છે અને તેઓ કઈ વાત છે તેમની પાસે કે જેનાથી તેઓ આ ગેરરીતિને બળ આપે તેવા પુરાવા રજૂ કરી શકે છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. એ પહેલા તમે આ વિક્રમ પટાટનો વિડીયો જોઈ લો, જેથી તમને પણ ખબર પડે કે યુવરાજસિંહ પર કેવા ગંભીર આક્ષેપો થયા છે.
સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ભરતી હતી. એ ભરતીની અંદર મદદનીશ યોગ અધિકારી તરીકેની ભરતી હતી અને એમાં મારા પુત્રવધુ એ અરજી કરી હતી અને એ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને એની અંદર મારા પુત્રવધુને જ્યારે યોગમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે, સાથે સાથે ગુજરાત સરકારમાં પણ સરદાર પટેલ એવોર્ડથી માંડીને જુદા જુદા નેશનલ લેવલના એવોર્ડો મળેલા છે, મેડલો મળેલા છે, સાથે સાથે નેશનલ ઇન્ટરનેશનલ લેવલના પણ મેડલો મળેલા છે. અને અમે અમારી મહેનતથી, મારા પુત્રવધુ પોતાની મહેનતથી જે આ ભરતીની અંદર સિલેક્ટ થયા છે. જ્યારે અરજીઓ તો ઘણી બધી આવી હોય અને એમાં જે આક્ષેપો કરવામાં આવતા હોય, કારણ કે સંસ્કૃત યુનિવર્સિટીમાં જ ભણ્યા છે અને સંસ્કૃત યુનિવર્સિટીમાં માનનીય રાજ્યપાલ કોહલી સાહેબના વર્ષે પદવીદાન સમારોહમાં પણ ગોલ્ડ મેડલ અમારા પુત્રવધુને આપવામાં આવ્યો હતો. સાથે સાથે જે અત્યારે અમારા નામજોગ સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે વાયરલ થયું છે, મારા પુત્રવધુનું નામ લઈને કીધું છે કે વાઘ વૈશાલીબેન ને આ સેટિંગથી આવેલા છે ને અંતે. બાકી અમને બીજો કોઈ વાંધો નથી, અમારો વાંધો અમારા નામજોગ જે રજૂઆતો કરી છે એના સામે અમારો વાંધો છે. અને એ નામજોગ જે રજૂઆતો કરી છે એના માટે અમે પોલીસને રજૂઆતો કરી છે કે ભાઈ અમારા નામજોગ અમે જો કોઈ પણ અનુમાન લગાડતા હોય, આ યોગ સંશોધન અધિકારીની લગભગ મેં વિડીયોમાં જોયું છે, એમાં એવી વાત આવી કે 8 જણા ઉમેદવારો હતા, 8માંથી 2 સિલેક્ટ થયા, 2 પાસ થયા, એમાં ભરતી એક જ હતી. એમાં મેરિટના આધારે મારા પુત્રવધુ એના મહેનતના આધારે સિલેક્ટ થયા છે. અને આ યુવરાજભાઈ એવું કહે છે કે આમાં ગેરરીતિ થઈ છે ને વૈશાલીબેન વાઘનું નામ નક્કી હતું, એવું કોઈ અનુમાન લગાડતા હોય, અનુમાન તો કોઈ પણ લગાડી શકે.
તો આ હતા Vikram Patat કે જેમણે યુવરાજસિંહ પર ગંભીર આક્ષેપો કર્યા છે. હવે યુવરાજસિંહને સાંભળીએ કે યુવરાજસિંહ આ મામલે શું કહી રહ્યા છે. જી યુવરાજસિંહ, આજે જે તમારા પર આક્ષેપો થયા છે, વાઘ વૈશાલીબેનના નામજોગ તમે જે વાત કરી કે ગેરરીતિથી તેમની યોગ રિસર્ચ આસિસ્ટન્ટ તરીકે ભરતી થઈ છે અને તેમને કહ્યું કે આ અમારા નામજોગ જ્યારે તેમણે આક્ષેપ કર્યા છે માટે અમે આ ફરિયાદ કરી રહ્યા છીએ, શું કહેશો?
તુષારભાઈ, જોવા જઈએ તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. જેની ઉપર અમે આક્ષેપો કે આરોપો કર્યા છે એ વ્યક્તિ હજી સુધી બોલવા જ તૈયાર નથી. ખાસ કરીને અમે રજિસ્ટ્રારને સંબોધીને આ વાત કરી હતી, જે તે સમયે મેલ પણ કરવામાં આવ્યા ત્યારે રજિસ્ટ્રારને સંબોધીને અમે મેલ કર્યા હતા. જે વિદ્યાર્થી અમારા સુધી માહિતી પહોંચાડી તો જે અમારા ઇન્ટરનલ સોર્સ દ્વારા જે માહિતી મળી ત્યારે પણ અમે રજિસ્ટ્રારની સામે આ બધી વાત જે હતી એ બધી મૂકી હતી. અને અત્યારે જે રીતે કહી શકાય કે વિડીયોમાં જે એના સસરા એટલે કે વૈશાલી વાઘબેન જે છે એમના સસરા એવું કહી રહ્યા છે કે મારું નામ દઈને વાત કરી, તો મારે કઈ રીતે હવામાં વાત કરી કે 500માંથી એક ઉમેદવાર એવો છે કે જે આ ભરતીમાં લાગવાનો છે, શું એવી વાત કરવી? હવે નામજોગ તો વાત કરવી જ પડે ને કે ભાઈ આજે કોઈ ઉપર આક્ષેપ કે કોઈ ઉપર આરોપ લગાડવો છે ત્યારે સંબંધ હવે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ મારે નામજોગ વાત કરવી પડે કે ભાઈ જે વિદ્યાર્થીઓ દ્વારા જે મને માહિતી મળી એ માહિતીના આધારે જ્યારે રિઝલ્ટ નહોતું આવ્યું એના 12 દિવસ અગાઉ આપણે એ વીસી છે એને ધ્યાન દોરીએ છીએ, એ સરકારના જે પ્રતિનિધિઓ છે, શિક્ષણ વિભાગના જે પ્રતિનિધિઓ છે એને ધ્યાન દોરીએ છીએ. હવે નામ વગર તો કઈ રીતે હું ધ્યાન દોરી શકું?
પણ યુવરાજસિંહ, એમણે ફરિયાદ પણ કરી છે તમારા વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવે એવી.
હવે ખાસ કરીને અત્યારે ટ્રેન્ડ એવો ચાલી રહ્યો છે કે જે વ્યક્તિ સરકાર સામે બોલે છે, જે વ્યક્તિ સરકારના કૌભાંડોને ઉજાગર કરે છે, જે વ્યક્તિ એની સામે સરકારોને એનો પોતાનો અરીસો દેખાડે છે, એ વ્યક્તિ જે ફરિયાદી છે હવે એની સામે જ ફરિયાદ દાખલ કરી અને એક રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે આ વસ્તુઓ થઈ રહી છે. ભૂતકાળમાં પણ આ જ રીતે રાજકીય જે જે વ્યક્તિઓ છે જે સત્તામાં છે, એ જ રીતે ક્યાંક ને ક્યાંક વિક્રમભાઈ હોય કે અથવા એમના જે રીતે વિક્રમભાઈ પોતાની રીતે વાત કરતા હતા કે ભાઈ જિલ્લા પંચાયતમાં રહી ચૂક્યા છે અને અત્યારે એમના વાઇફ છે, તો જોવા જઈએ તો એક રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે આ બધા જ જે ષડયંત્રો છે, કાવતરાઓ છે, અત્યારે વર્તમાનમાં થઈ રહ્યા છે. અને વર્તમાનમાં જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ હોય કે અન્ય બીજું કોઈ પણ, જે સરકારના જેટલા પણ કૌભાંડો, નકલી કચેરીની વાત આવી હતી ત્યારે નકલી કચેરીના કામમાં ચૈતરભાઈ વસાવાના અંદર પૂરી દેવામાં આવ્યા છે. અને જે રીતે આદરણીય કહી શકાય જે પટાટભાઈ છે જે વાત કરી રહ્યા છે તેમાં એવું કહી રહ્યા છે કે ભાઈ અમારી દીકરી જે છે એ બહુ સ્કોલર છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે. હવે આ જે પરીક્ષા છે ને એ કોઈ ગોલ્ડ મેડલના આધારે નક્કી નથી થતી, એટલે ગોલ્ડ મેડાલિસ્ટો ઘણા બધા, આ સ્પર્ધાત્મક પરીક્ષા છે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં સ્પર્ધા છે, મેડલોના આધારે આ ભરતી નથી, એ પેલા એને સ્વીકારવું રહ્યું. અને વાત એને સમજવી જોઈએ કે મેડલોના જે આધારે ભરતી થતી હોત તો પેલા વહેલા એ ક્વોલિફિકેશનમાં લખવામાં આવ્યું હોત કે તમારી પાસે કેટલા મેડલ છે એ દર્શાવો, તો એવું તો છે નહીં. આ કોમ્પિટિટિવ એક્ઝામ હતી, કોમ્પિટિટિવ એક્ઝામમાં બે દ્વિસ્તરીય પરીક્ષા પદ્ધતિ હતી, તમારે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાનો હતો અને એક લેખિત પરીક્ષા આપવાની હતી. તો આ બે પરીક્ષાના પ્રક્રિયા પદ્ધતિ હતી, તો એ પ્રક્રિયા પદ્ધતિમાંથી પાસ થવાનું હોય, જેમાં એમાં ગેરરીતિ થઈ હોય એ ગેરરીતિમાં તપાસ થવી જોઈએ. પણ અહીંયા ઊંધું થઈ રહ્યું છે કે તપાસ યુવરાજસિંહ સામે થઈ રહી છે કે યુવરાજસિંહને માહિતી આપનાર કોણ, યુવરાજસિંહ સામે આક્ષેપો આરોપો થઈ રહ્યા છે અને યુવરાજસિંહને જેલના સળિયા પાસે મૂકવાનું અથવા મોકલવાનું એક કાવતરું અને ષડયંત્ર અત્યારે થઈ રહ્યું છે. આ સમજ
યુવરાજસિંહ એમણે આઈપીસી 354 હેઠળ કાર્યવાહીની પણ માંગ કરી છે.
જી આઈપીસી 354 જે રીતે હું ઇન્ડિયન પિનલ કોડને સમજુ છું ત્યાં સુધીમાં મને યાદ છે કે એ જોવા જઈએ તો છેડતીની કલમ છે. મેં આજ દિન સુધી જે વૈશાલીબેન વાઘ છે એમને ક્યારે ટેલિફોનિક ચર્ચા નથી કરી, એમના સંપર્કમાં હું ક્યારે આવ્યો નથી, ન દૂર દૂર સુધી મારે એના કોઈ સંપર્ક છે નથી. એ વ્યક્તિ જોડે મને રાગ, દ્વેષ કે પૂર્વાગ્રહ નથી, એનો મેં કોઈ દિવસ પીછો કર્યો એટલે કે સ્ટોકિંગ, કે સ્ટોકિંગમાં 354 લાગે નથી. એ બાબતની મેં એની કોઈ સાથે શારીરિક અથવા તો માનસિક કોઈ છેડતી અથવા તો બદનક્ષી કોઈ પ્રકારની કરી હોય એવો પણ કોઈ ઉલ્લેખ નથી. જે ઘટના બની એ ઘટનાનો સંદર્ભ લઈ એટલે વિદ્યાર્થીઓ દ્વારા બીજા સોર્સિસ દ્વારા જે માહિતી આપી એના માધ્યમથી જે રિઝલ્ટ નહોતો એને પહેલા અમે આ આક્ષેપ કર્યો હતો કે ભાઈ આ રિઝલ્ટ જે આવવાનું છે એમાં 100 સો વ્યક્તિ જે છે જેમાં ગેરરીતિથી આવવાના હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે 354 કે આધારે આ પાયા વગરની વાતો જે કરવામાં આવી રહી છે. 354 કાલ સવારે એવું કહ્યું કે યુવરાજસિંહે મર્ડર કરી નાખ્યું એટલે શું એ કલમ લગાવી દેવાની? એટલે અત્યારે આ પોલીસ જે અત્યારે કહી શકે કે ફરિયાદ લઈ રહી છે, તો આ નવજીવનના માધ્યમથી મારે બે ત્રણ સ્પષ્ટતા એ પણ કરવી, જો પોલીસ પાક્ષા હોય, પોલીસ પ્રમાણિકતાથી ઈમાનદારીથી જો ગુજરાત પોલીસ કાર્ય કરતી હોય તો અમે આજથી 12 દિવસ પહેલા સાબરકાંઠાના જે એક વ્યક્તિ છે કે જેના પિતાશ્રી 85 લાખ રૂપિયા આપ્યા હતા સાબર માર્કેટિંગ યાર્ડ અને તેની સાથે સાથે સાબર ડેરીમાં પોતાના પુત્રને લગાડવા માટે જે પોતાની સુસાઇડ નોટમાં એ લખીને ગયા છે અને જે પૈસા આપ્યા છે તેના આધાર પુરાવા પણ છે. જો ફરિયાદ નોંધવી હોય તો પહેલા ત્યાં ફરિયાદ નોંધો, જો તમે પાકસાફ હોય તો. અને આ પોલીસને અમે એ પણ કહેવા માંગીએ છીએ કે જો તમે પ્રામાણિકતાથી ઈમાનદારીથી કામ કરતા હોય તો ગુજરાત પોલીસ ઈમાનદારીથી કામ કરતી હોય તો એ જ બનાસકાંઠાની એક વાત કે 5 લાખ રૂપિયા જે તે જગ્યાએ લોભ લાલચ કે પ્રલોભન આપવામાં આવ્યા હતા અને જેની સાથે કહી શકાય કે છેતરપિંડી થઈ, એ વ્યક્તિ પણ ફરિયાદ દેવા માટે તૈયાર છે. તમે ફરિયાદ લ્યો ને, એની પાસે તો આધાર પુરાવા છે, બોલતો પુરાવો છે, ઓડિયો રેકોર્ડિંગના પુરાવા છે, એની સાથે વોટ્સએપ ચેટ છે, ઘણું બધું છે. તમામ પ્રકારના કોન્ક્રીટ જે એવિડન્સ જોઈએ એ ફરિયાદ લેવા માટેના જે આધાર પુરાવા છે બધા જ છે. અને આજે તમે એક સત્તાધીશ છે, એ સત્તાધીશના ઈશારે આ બધી જ જે ફરિયાદોના જે કાવા દાવા જે ષડયંત્રાઓ જે કરી રહ્યા છો એના કરતા જે ખરેખર એકચ્યુઅલમાં જેની ફરિયાદ લેવા જોઈએ, જેમાં કૌભાંડો ભ્રષ્ટાચારો થાય છે, તો તમે ખરેખર પ્રામાણિક હોય
એક મિનિટ માટે હું આપને રોકું છું યુવરાજસિંહ, કે આ મામલામાં હજુ એક અરજી આપવામાં આવી છે જે Vikram Patat છે એમના દ્વારા કે અમારા પુત્રવધુનું નામ લઈ જે પ્રકારે યુવરાજસિંહે જે કર્યું છે એ માટે ગુનો નોંધવામાં આવ્યો. પોલીસે હજુ ગુનો નોંધ્યો છે એ પ્રકારની કોઈ સત્તાવાર જાહેરાત પણ નથી અને હજી કોઈ
તો ગુનો નોંધાવવો જોઈએ. અને ગુનો નોંધાવવો જ જોઈએ, હું ના નથી પાડતો ગુનો ન નોંધો. ગુનામાં જેની પાસે સત્ય તથ્ય હોય તો એમાં ગુનામાં રજિસ્ટરને પણ ઇન્વોલ્વ કરવામાં આવે, હું ના જ નથી પાડતો. કારણ કે અમે જે તે વાત મૂકી હતી રજિસ્ટર વિરુદ્ધની વાત મૂકી હતી, રજિસ્ટરમાં અમે ઓળખાણવાદ પરિવારવાદની જે વાત કરી અમારે એ પણ ઉજાગર કરવું છે. એટલે આપણે નવજીવનના પ્રતિષ્ઠિત માધ્યમથી કહીએ છીએ કે ગુનો નોંધાતો હોય તો બધી જ બાબતોમાં નોંધાવવો જોઈએ. ખાલી એક યુવરાજસિંહ સામે શા માટે ભાઈ ગુનો નોંધાય? તમે રજિસ્ટર સામે ગુનો નોંધો. આજે જે વ્યક્તિએ ભૂતકાળમાં જેને ફરિયાદો આપી છે સાબર ડેરીમાં અથવા તો બનાસમાં, આ બધી જ ફરિયાદો છે, તો એની સામે પણ ગુનો નોંધો. એકલા જ યુવરાજસિંહ શા માટે ગુનો શા માટે?
પણ આ જે ફરિયાદી છે Vikram Patat એમનું એવું કહેવું છે અને જ્યારે કુલપતિ સાથે, માફ કરજો, રજિસ્ટ્રાર સાહેબ જાદવ સાથે પણ અમે વાત કરી યુનિવર્સિટીના, એમને પણ કહ્યું કે આ મનગઢંત વાત છે અને આજે કહી શકાય કે અંદાજ લગાવી અને તે યુવરાજસિંહ જે વાત કરી રહ્યા છે એવો અંદાજ તો કોઈ પણ લગાવી શકે અને આરોપ લગાવી શકે. તો રજિસ્ટ્રારનું આવું કહેવું છે, જે ફરિયાદી છે એનું આવું કહેવું છે.
જો યુવરાજસિંહનું અનુમાન એટલું બધું સાચું પડી જતું હોય અને યુવરાજસિંહ જો અનુમાનના આધારે વાત કરતા હોય અથવા તો યુવરાજસિંહ જે કાંઈ કહે છે બધું અનુમાનના આધારે કહે છે અને પોતે જે બધી વાત કરે છે સંજોગોના આધારે કરે છે, આ બધું જોગાનું જોગ છે, તો જોગાનું જોગ એક ફરિયાદ દાખલ થાય અને જોગાનું જોગ હું એમ કહું છું કે આમાં જે પણ કલ્પિત જે પણ બાબતો આમાં સામે આવી છે એ તમામ બાબતો ઉપર પાસા ઉપર તપાસ થવી જોઈએ. એટલે યુવરાજસિંહ ઉપર તપાસ શા માટે? આપણે તપાસ એ પણ થવી જોઈએ કે જે વ્યક્તિઓ અત્યારે ત્યાં સત્તાધીશમાં છે એ સત્તાધીશમાં કોનો ડ્રાઈવરનો દીકરો કે દીકરી અત્યારે ત્યાં નોકરી કરી રહ્યા છે, કોના ધર્મપત્ની છે જે અત્યારે એ જ સંસ્કૃત યુનિવર્સિટીમાં નોકરી કરી રહ્યા છે, કોણ જે પીજીડીસીએના અલગ અલગ સેન્ટરો ચલાવી રહ્યા છે, જે વિરમગામની જે સિન્ડિકેટ છે એ વિરમગામની જે સિન્ડિકેટ છે એ કઈ રીતે તે સંસ્કૃત યુનિવર્સિટીમાં ખદખદી રહી છે, જે ગ્રાન્ટ ગુજરાત રાજ્ય સરકાર અને ભારત સરકાર જે ગ્રાન્ટ આપી રહ્યા છે એ ગ્રાન્ટમાં કેટલી અત્યાર સુધીમાં કટકી થઈ છે, આ બધી જ બાબતોની તપાસ થવી જોઈએ. આ તમામ એવી બાબતો છે કે આગળના દિવસોમાં અમે પણ આની ઉપર કહી શકાય કે વધીને કદાચ આ નેક્સ્ટ વીક અથવા તો 10-15 દિવસની અંદર અમે પણ આની ઉપર પ્રેસ કોન્ફરન્સ કરશું કે ભાઈ અત્યાર સુધીમાં જે પણ કૌભાંડો થયા છે, બરાબર, તો એ બધા જ બાબતો પર તપાસ થવી ખૂબ જરૂરી છે. અને યાદ રાખજો, અમે કોઈને નામજોગ તો આમાં ટાર્ગેટ કરતા જ નથી, કારણ કે નામજોગ અમારી સાથે એની સાથે અમારે કોઈ રાગદ્વેષ કે પૂર્વાગ્રહ નથી, એ વ્યક્તિને કોઈ ટાર્ગેટ કરવાનો મતલબ નથી. પણ અમારો ટાર્ગેટ એક જ છે કે ભ્રષ્ટાચાર થાય છે, આ ભ્રષ્ટાચાર ખદખદી રહ્યો છે સંસ્કૃત યુનિવર્સિટીમાં. અમે જે પણ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જે પણ કૌભાંડીઓ છે, એનું અમે ધનોત પનોત કાઢી નાખશું. એ પછી કુલપતિ હોય, એ પછી રજિસ્ટ્રાર હોય કે પછી કોઈ પણ હોય.
યુવરાજસિંહ હવે સંસ્કૃત યુનિવર્સિટી, Somnath Sanskrit university પર ગંભીર આક્ષેપો વધુ લગાવી રહ્યા છે. એમનું કહેવું છે કે યુનિવર્સિટીમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે. તેમણે બિટવીન the line કેટલીક વાતો પણ કહી, જેમાં ડ્રાઈવરના પુત્ર પુત્રીને નોકરીની વાત છે તો કોઈ હોદ્દેદારના પત્નીને નોકરીની પણ વાત છે, જ્યારે બીજી તરફ સેન્ટરની કંઈક વાત કરી રહ્યા છે. આ બધી જ વસ્તુઓ ખુલીને યુવરાજસિંહ ક્યારે જાહેર કરે તેની આપણે રાહ જોઈએ. પરંતુ એક વાત ચોક્કસ છે કે Somnath Sanskrit university પર જે પ્રકારે યુવરાજસિંહ આક્ષેપ લગાવી રહ્યા છે, મામલાની તપાસ તો થવી જોઈએ, કારણ કે જ્યારે એક વ્યક્તિનું નામ સામે આવે છે અને પુત્રવધુનું નામ સામે આવતા એમના પર આક્ષેપ થતા એમના સસરા ફરિયાદી બને છે અને એમના સસરા પોલીસ સ્ટેશન જાય છે, તો યુનિવર્સિટીના કુલપતિ રજિસ્ટ્રારે પણ ફરિયાદી બનીને જવું જોઈએ, કારણ કે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની પ્રતિષ્ઠા ખરડાઈ રહી છે. જો યુવરાજસિંહ આ મામલે સાચા હશે તો સાચું સામે આવશે, યુવરાજસિંહ ખોટા હશે તો એમના વિરુદ્ધ પણ આ દેશનું ન્યાયતંત્ર અને કાયદો કામ કરશે. અમે પણ ઈચ્છીએ છીએ કે આ મામલાની તપાસ થાય. વળી યુવરાજસિંહ એક એવો પણ ઘટસ્ફોટ કરી રહ્યા છે કે યુનિવર્સિટીમાં ગ્રાન્ટને ચાવ કરી જવાનું કારસ્તાન પણ ચાલે છે. તો આ તમામ પાસાઓની આ સરકાર તપાસ કરાવશે. આ મામલે જો યુનિવર્સિટી પાક સાફ છે તો શું યુનિવર્સિટી પણ યુવરાજસિંહ વિરુદ્ધ ગુનો દાખલ કરાવશે? યુવરાજસિંહ, જો કદાચ એવું બને કે જે પ્રકારના તમે આક્ષેપો લગાવી રહ્યા છો, હજુ કોઈ વધુ ફરિયાદો નોંધાય?
ચોક્કસપણે અમે એના માટે પણ તૈયાર છીએ. અમે ત્યાં સુધીના બધા આધાર પુરાવા આપવા માટે તૈયાર છીએ કે જે અત્યારે યુજીસીના જે નોર્મ્સ છે, યુજીસીની જે ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈન પ્રમાણે પણ ભરતી નથી થઈ, અમે એ પણ આપીશું, અમે એને પણ ચેલેન્જ કરીશું. જે લોકો અત્યારે રજિસ્ટર તરીકે કે વીસી તરીકે અત્યારે કોઈ પણ વ્યક્તિઓ સત્તાધીશોમાં છે કે જે ખરેખર યુજીસી ગાઈડલાઈન પ્રમાણે જે હોવા જોઈએ એ યુજીસી ગાઈડલાઈનના નોર્મ્સને એ ફોલો નથી કરતા અને ઓળખાણવાદ, પરિવારવાદના ધારા ધોરણથી લેવામાં આવ્યા છે. કોના સસરા ક્યાં ઇન્ટરવ્યુમાં બેઠા હતા એ અમે જાણીએ છીએ. જેના સસરા ઇન્ટરવ્યુમાં બેઠા હતા એના જ જમાઈને આ લોકો સીધા જ એ સત્તાધીશમાં બેસાડી દે છે. એ પણ અમારી પાસે આધાર પુરાવા છે. ભૂતકાળમાં થયેલા ભરતી કૌભાંડ, 2021માં થયેલી ભરતી કૌભાંડમાં જો તમને વાત કરું તુષારભાઈ, તો બાબતો પહેલેથી ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયામાં આવી ગઈ હતી કે આ જ એવા વ્યક્તિઓ છે જેનું નામ જ્યારે રિઝલ્ટ હશે ત્યારે જાહેર થશે. પરીક્ષા સુદ્ધા પણ લેવામાં નહોતી આવી ત્યારે. અને જ્યારે ભરતી હજી બહાર પડી હતી ત્યાં પહેલેથી નામ સિલેક્ટ થઈ ગયા હતા કે આટલા લોકોને જ લેવાના છે. અને ત્યારે તે જે સમયે પણ આક્ષેપો આરોપો થયા જ હતા, છતાં પણ આ લોકોએ એને ઢાક પીછોડો કરી અને બચાવી લીધા. એટલે ઘણું બધું આમાં કહેવાય કે ઘણું બધું છે. ઘણા બધા એવા અધ્યાપકો છે, પ્રાધ્યાપકો છે કે સંસ્કૃતનો સહી નથી જાણતા અને એ પ્રાધ્યાપકો થઈને બેઠા છે. અંગ્રેજીનો અય નથી જાણતા, અંગ્રેજીમાં વાતચીત કરતા નથી આવડતી અને અંગ્રેજીના પ્રાધ્યાપકો થઈને બેઠા છે. ઘણાની એવી ડિગ્રીઓ છે કે જે ડિગ્રીઓ ધરાવતા જ નથી, એ બહારથી એ ડિગ્રીઓ લઈને આવ્યા છે અને એમાં પણ રોકડીયો વહીવટ કર્યો છે. એ બધી જ બાબતો જે છે જે આધાર પુરાવા સાથે આવનાર દિવસોમાં મૂકવામાં આવશે. અમારી બાબત એટલી જ છે કે જે હેતુ સાથે આ સંસ્કૃત યુનિવર્સિટીનું નિર્માણ કરવામાં આવ્યું અને સંસ્કૃત યુનિવર્સિટીનો જે હેતુ હતો કે ભાઈ સંસ્કૃતને બચાવવું અને સંસ્કૃતિને બચાવવું, પણ એ હેતુ એમાં ક્યાંય ચરિતાર્થ થતો નથી. અને જે લોકોને એમને ખરેખર પાવર આપ્યા, જે લોકોને સત્તામાં બેસાડે છે, એ સત્તાનો દુરુપયોગ કરી પોતાના વાલા દવલાવા, પોતાના ઓળખાણવાદ પરિવારવાદના લોકોને આમાં સેટ કરી રહ્યા છે. અમારો વાંધો ત્યાં જ છે અને તમામ મોરચે અમારી લડવાની તૈયાર છે. આ તો હજી એક છે ફરિયાદ, આ એક બાબત અમારી કદાચ એને સામે આવી અને એ લોકો સામે અમારી સામે મૂકી છે. આવી 10 થાય ને તો પણ અમને કઈ ફરક પડતો નથી. અમે આ લોકોનું ધનોત પનોત કાઢી જ નાખવાના છીએ, એ પણ હકીકત છે.
તો યુવરાજસિંહની વાતમાં જો લેશ માત્ર પણ સત્ય હોય તો સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીની અંદર ચાલી રહેલો કારોબાર જોખમી બની શકે તેમ છે. સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીની અંદર જો આ પ્રકારના પ્રાધ્યાપકો હોય તો થઈ રહ્યું કલ્યાણ આ રાજ્યનું, થઈ રહ્યું કલ્યાણ આ સંસ્કૃત ભાષાનું, થઈ રહ્યું કલ્યાણ આ સંસ્કૃતિનું. સંસ્કૃતના નામે, સંસ્કૃતિના નામે જે લોકો લડાઈઓ ચલાવે છે એમને પણ નજર કરવી જોઈએ આ તરફ, અને રાજ્ય સરકારે તો ખાસ નજર કરવી જોઈએ, કારણ કે સોમનાથમાં સંસ્કૃત યુનિવર્સિટી બનાવી અને મોટી મોટી ગુલબાંગો ફૂકી હતી અને ત્યાં જ આ પ્રકારના આક્ષેપો યુવરાજસિંહ કરી રહ્યા છે. યુનિવર્સિટીની અંદર શું ચાલી રહ્યું છે, આ મામલાની તપાસ થશે કે નહીં એ તો આગામી સમય બતાવશે, પરંતુ હાલ તો જણાય છે કે યુવરાજસિંહની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેમ છે, કારણ કે યુવરાજસિંહ વિરુદ્ધમાં એક અરજી પોલીસ સ્ટેશનમાં કરી દેવામાં આવી છે. જોઈએ હવે સંસ્કૃત યુનિવર્સિટી પણ આ મામલે કંઈ કરે છે કે નહીં, આગળ કાયદાકીય રાહે કાર્યવાહી થાય છે કે નહીં, અથવા તો યુવરાજસિંહ એ પહેલા જ આ તમામ જે આક્ષેપો તેઓ કરી રહ્યા છે તેના પુરાવા સાથે ઘટસ્ફોટ કરે છે. આ જ પ્રકારની વાતો, અહેવાલો, વિશ્લેષણો સાથે આપના સમક્ષ આવતો રહીશ. નમસ્કાર.